મિત્રો, આ છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ. જુઓ અમારી આ વાત, આ મૂર્તિ છે બરાબર, મહાન આત્મા, જેને ભારતીય સંવિધાન કહેવાય છે, દેશનું બંધારણ 1950ની અંદર નિમણૂક થઈ હોય, જ્યાં સુધી મારું વાંચેલું છે ત્યાં સુધી, કદાચ વરસ એક બે વરસ આગળ પાછળ થાય તો જુદી વાત. અને આ વાંચી લ્યો, બરાબર. વિશ્વરત્ન બોધિસત્વ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, 1891 અને 1956. શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જે પીશે તે ગરજશે. હવે બીજું તમને વાંચી દઈ, સંભળાવી દઈ. जो धर्म जन्म से एक का श्रेष्ठ और दूसरे को नीच बताए, वह धर्म नहीं, पर गुलाम बनाए रखने का षड्यंत्र है। बुद्ध धर्म क्या पहचान, मानव मानव एक समान। મિત્ર, આ તમે વાંચો, બરાબર, ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ. પછી હજી એક બીજા એક હસ્તીની વાત કરવા જઈ રહ્યા છીએ. ભગતસિંહ કહેવાય છે, ભગતસિંહ, જે અત્યારે અમે ભગતસિંહ ચોક આગળ ચાર રસ્તે ઊભા છીએ, બરાબર, જેમાં અમે તમને પહેલવેલા રોડ રસ્તાનું કહેવામાં આવ્યું હોય. અને સાથે સાથે આ ભગતસિંહ વિશે વાંચજો, મહાન ક્રાંતિકારી મહામાનવ શહીદ ભગતસિંહ કહેવાય છે, બરાબર. અને 23 માર્ચ તરીકે હર મહિનાની 23 માર્ચ તરીકે આપણે દી ઉજવીએ છીએ, ભગત શહીદ દિવસ, બરાબર. અને ભગત શહીદ ચોક કહેવાય છે આ ચાર રસ્તા. અને આપણા આ જિલ્લા ટ્રાફિક શાખા કહેવાય, અહીંયા છે ભગતસિંહ, જ્યાં અમે હમણાં થોડાક ટાઈમ પહેલવેલા બરાબર આવ્યા હતા. હવે અમે તમને લઈ જઈએ છીએ, રોડ રસ્તાનું કામ બને છે ને અહીંયા, બરાબર. આ રોડ રસ્તામાં જેનો આ ફોટો છે મિત્રો, આ છે ખંભાળિયા નગરપાલિકાનું, જે અમે તમને કહી છીએ, નગર ગેટથી મિલન ચાર રસ્તા સુધી સીસી રોડ બનાવવાનું કામ, ગ્રાન્ટ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના યુડીપી 88, ગ્રાન્ટનું વર્ષ 2024-2025, એજન્સીનું નામ વિરાજ એન્ટરપ્રાઇઝ, બરાબર. મોબાઈલ નંબર 98249 22662, 89809, બીજા નંબર છે 89809 76056. અંદાજિત રકમ 80,19,400. Consulting agency Nirav and associate, Jamnagar. TPI agency Jio sign engineering service, Jamnagar.
Tpi અને PMCનો માણસ હાજર હોવો જરૂરી છે. તેમજ મારી એક બીજી અપીલ છે કે આ રસ્તાનું કામ ચાલુ હોય ત્યારે આ પબ્લિક, યાની કે જનતા, અમારા જેવી જનતા, અમારા જેવી નાગરિક વડીલોને અથવા દોસ્તોને, મિત્રોને, સાથીઓને કે આ ચાલુ રસ્તા ઉપર તમે વાહનો હલાવીને ના જાઓ તો વધારે સારું, કેમ કે અત્યારે રોડ તાજે તાજો બનાવેલો છે. પછી આપણે આ કોન્ટ્રાક્ટરને કે કોઈને દોષ દેવાનું ના થતું હોય. હવે આપણે અત્યારે વાત કરી લઈએ જરાક PMC ભાઈને. આ સલીમભાઈ, હાલો, કે TPI માણસ. આ જોઈ લ્યો, માલ નાખ્યો છે અને તાજે તાજા રોડ ઉપર વાહનો હલાવવાથી વાહનો પછી એમાં રોડ તૂટી જાય, ખાડા પડી જાય તો દોષ ના દેવો. અત્યારે મારી એક વિનંતી છે કે ચાલુ રસ્તે ચાલુ કામમાં વાહન, ટુ વ્હીલર કે કોઈ પણ ગાડી લઈને ના નીકળે અને મહેરબાની કરી અને આમાં છે ને પછી નુકસાન થાય અને આપણે જ આ રસ્તા ઉપર પાછી હાલવાનું છે. એ લોકો નથી બોલતા એનો મતલબ આપણે સમજવાનું છે. દર વખતે આપણે કોઈનો એક વ્યક્તિનો વાંક કાઢી એ યોગ્ય નથી. આપણે એ થોડીક સાવચેતી રાખવી જરૂરી છે, બરાબર? આ PMCના માણસ હાજર છે? PMCના માણસ હાજર છે? કોણ છે? તમે તો TPIના બે તમે જ રોલ ભજવો છો, બરાબર. આમાં એમ કેવું થાય છે સલીમભાઈનું કે PMC અને TPIના માણસ અત્યારે બે રોલ એ પોતે ભજવે છે. નગરપાલિકા. બોલો બોલો. આ શું કયો, બોલો.
અમે શું કે લખીને એક બોલી નાખ્યું કે નથી એ મારી જાઓ પાણી છટાવે.
નગરપાલિકા.
આ ઓલા છેડે.
ઓલા છેડેથી આવ્યો હમણાં, અહીંયા નતો.
ગયા.
હમણાં ગયા?
ક્યાં ગયા? અહીંયા જ બેઠા હતા જો.
બરાબર બરાબર, હમણાં જોઈ લઉં, જોઈ લઉં છું.
ઊભા હતા ને ત્યાં બધા અહીંયા બેઠા હતા.
કાંઈ વાંધો નહીં, અત્યારે તો નથી ને હાજર?
એટલે વાં હોય ને કે હાવ કે.
ભલે વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભરતી ભરાતી હોય અહીંયા PMCનો માણસ હોય કે TPIનો?
નો હોય આર્યો.
PMCનો માણસ હોય ને?
TPI.
TPI. અને PMCનો માણસ ક્યાં હોય? જ્યાં ભરતી ઓલો માલ નખાતો અહીંયા હોય ને?
અહીંયા જ હોય બધા.
બરાબર ને? આ ખાલી છે ને નિયમની અંદર આવે છે, મારા ઘરની વાત નથી કરતો, બરાબર? જે નિયમમાં આવતું હોય ને એ હું નિયમમાં કરું છું, નિયમ વિરુદ્ધ તો હું કાંઈ બોલતો નથી.
કહું હું ને તમે
કાંઈ વાંધો નહીં, બરાબર. આમાં જોઈ લ્યો ભાઈ, આમાં અમે કોઈને વ્યક્તિને કે કોઈ અમારો આમાં વ્યક્તિગત કોઈ દુશ્મન નથી. હજી અમે અહીંયા એક કામ નહીં, 2017માં અમે ખાણ ખનીજ કે કોઈ પણ કામ ઉપાડ્યું હતું એ દરમિયાન, ત્યારે અમે જાહેરમાં કીધું હતું કે અમે કાયદાકીય રીતે અને નીતિ નિયમથી જ લઈ છીએ. આમાં અમારે કોઈ વ્યક્તિગત ચિતરવાનું કે કોઈને ખરાબ કરવાની ગણતરી ના હોય. અત્યારે Tpiના માણસ નહીં, PMCના માણસ કીધું ને, Tpiના માણસ કીધું તમે, Tpiના કે PMCના? Tpiના માણસ છે, PMCના માણસ નથી. ઓલા છેડે છે એમ કહે છે, તો હું હમણાં જાઉં છું, જરાક જોઈ લઉં, જોઈ લઉં, જોઈ લઉં, બરાબર જોઈ લઉં, ભલે વાંધો નહીં. ઓલા છેડે ગયા ને, કેટલી વાર થઈ? 5 મિનિટ થઈ, 10 મિનિટ? કાંઈ વાંધો નહીં, હાલો વાંધો નહીં. એમ કહે છે કે ઓલા છેડે ગયા છે, બરાબર. અને આમાં મારી એક બીજી એક અપીલ છે, આ વાહનવાળો ભાઈઓ, આ ચાલુ રસ્તા ઉપર તમે હાલવા નહીં એવી વિનંતી, બરાબર. પછી આપણે આ કોન્ટ્રાક્ટરને કે કોઈને બદનામ કરી એવી કોઈ ગણતરી નથી. તો વાહનોવાળા છે એને મારી એક નમ્ર અપીલ છે કે હમણાં ચાલુ રોડ હોય તો જે કાંઈ પણ એના નિયમ છે, અઠવાડિયું કે 5 દિવસ કે જે કાંઈ પણ આ રોડ મજબૂત, યાની કે પાકે નહીં, કેમ કે સિમેન્ટ રેતીનો મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કે માલ નાખ્યા પછી 3 દી, યાની કે 24 તેરી 72 કલાક પછી જામે, બરાબર છે ને મારી વાત? કે કેટલા દિવસ જે હોય, બરાબર. કહેવાનો મતલબ મારો એ કે અત્યારે તરોતાજા રોડ છે તો એમાંય હાલવું નહીં, બરાબર ને? હવે કાંઈ જે કાંઈ પણ હોય એ મારી વિનંતી. અને બીજું, આમાં આ આપણા બધા ભાઈઓ છે અને મારા સાથી મિત્રો છે, ભૂલે ચૂકે પણ મેં કોઈ દી વિચાર્યું નથી કોઈનું ખરાબ કરવાની, મારે કોઈનું ખરાબ કરવું નથી. અને આ લોકો વિશ્વાસુ માણસો, મારું કોઈ ખરાબ કરે નહીં અને હું કોઈનું ખરાબ કરવા માગતો નથી. કહેવાનો મતલબ, જે કાંઈ પણ રોડ, રસ્તા, ગ્રાન્ટ વપરાય છે, સુખાકારી માટે વપરાય છે. આની જગ્યાએ કાલે હું કામ કરતો અને આ લોકો ઉતારતા હોય તોય મારી એ જ હેતુ હોય કે જેમ એ લોકોએ મને શાંતિપૂર્વક જવાબ આપ્યો એ મને શાંતિપૂર્વક આપે, બરાબર. ને આમાં આપણે ક્યાં કોઈનું ખરાબ કરવાની ગણતરીથી આ બધું ઉતારી છે કે આપણે આમાં જે કાંઈ પણ આવતું હોય નીતિ નિયમથી અને આવતું હોય, બરાબર. અને PMCના ભાઈ કહે છે કે આગળ ગયા, ક્યાં ગયા એ ખબર નથી, એવું Tpiના ભાઈ સલીમભાઈ કહે છે. અને હાજરો કાગળો હોવા જોઈએ પણ એ છે નહીં એવું લાગે છે.
હાલો, આ જોઈ લ્યો આ રોડ રસ્તા. અને આમાં મારી એક બીજી વિનંતી છે કે જે લોકોને આમાં અમારી ખામી લાગતી હોય તો એકવાર પોતે ઉતારી જવા વિનંતી. અમારો આમાં કોઈને ઉદ્દેશ્ય ખરાબ ચિતરવાનું નથી. હજી જોઈ લ્યો, આમાં છે ને જો આ લોકોનો વાંક નથી. આ વાહનોવાળા મારી વિનંતી કે અહીંથી આ ચાલુ રસ્તે ના હલાવવા. જો આ લોકોની ભૂલના કારણે રોડ નથી તૂટ્યો. અહીંયા વાહનોવાળા જેમ આવે એમ ચડાવી વિચારતા નથી કે ભાઈ વાહનો કોણ હલાવે છે, આમ જનતા હલાવે છે. તો આમ જનતાને મારી વિનંતી કે હમણાં તાજે તાજો રોડ બન્યો હોય તો મિનિમમ 3થી 4 દી અથવા 5 દિવસ જરાક શાંતિથી અને ધીરજથી બીજો રસ્તો પકડે, જેથી કરીને રોડ મજબૂત બની શકે. બરાબર. હવે આમાં તો કોઈ PMCના ભાઈ દેખાતા નથી, એટલી વારમાં ક્યાં વયા ગયા? હાલો, આમાં Tpi અને PMCના માણસનું અહમ રોલ હોય છે. એ ના હોવાનું પાછળ કંઈ કારણ બીજું હોઈ શકે, એ તમે સમજી શકો. બરાબર. ને આમાં આ રોડની રકમ, નામ, મોબાઈલ નંબર બધુંય આવી ગયું. આજની તારીખ છે 12 તારીખ અને 10મો મહિનો, બરાબર, અને 6:27નો સમય થયો હોય અત્યારે, 6:27, બરાબર. અને મારા મોબાઈલ નંબર છે 98259 65431. હજી એકવાર બોલી દઉં, 98259 65431. સોશિયલ વર્કર યાની કે સામાજિક કાર્યકર્તા, માનવ સેવા અને રાષ્ટ્રીય સેવા સાથે સંકળાયેલા એવા લેખક ગોવિંદી કણઝારિયા ઓબ્લિક રાઇટર ગોવિંદી કણઝારિયા તરીકે મારી છાપ છે. અને તમામે તમામ એવી કોઈ કચેરી ના હોય, બરાબર, જ્યાં મારા દસ્તાવેજો મોકલેલા ના હોય, કાગળો મોકલેલા ના હોય. રોડ, રસ્તા, શિક્ષણ, આરોગ્ય એવા તમામ જગ્યાએ, બરાબર. આ જે કંઈ પણ હોય, આવનાર દિવસોમાં જેની જે કંઈ પણ ભૂલ કે હોય, અમે કાર્યવાહી કરાવી શકીએ અથવા તમે કરાવી શકો એવો ઈરાદો. અને વારે વારે ફેરે મારે કહેવું પડે કે ચાલુ રસ્તે કામ હાલતું હોય ત્યારે ટુ વ્હીલર વાહનવાળાઓને મારી વિનંતી કે આ રસ્તામાંથી ના હાલે, નકર રોડના ધાબાને તૂટી શકવાની બીક રહે. બરાબર.
હા, અને આ Tpi અને PMCના માણસને ક્રમ વાઇઝ પગાર આપવામાં આવે છે, જેનો પગાર 1.25 લાખથી 1.5 લાખ રૂપિયો પગાર હોય છે મહિનાનો. તો બેય માણસને હાજર રહેવાનું અને બેયની ફરજ હોય છે. TPIના માણસને જ્યાં ભરતી ભરાતી હોય ત્યાં હોય અને PMC માણસને જ્યાંથી માલ મટીરિયલ પડતું હોય ત્યાં ઊભું રહેવાનું હોય. તો આ જે કોઈ પણ જેની જવાબદારી આવે એ જવાબદારી નિભાવે, જેની જે ખામી હોય એ ખામી પૂરી કરે એવો હેતુ છે અને લોકોને પૂરેપૂરો લાભ મળે એવી ગણતરી. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન. નમસ્કાર. આપ સૌનું કલ્યાણ હો, વિશ્વનું કલ્યાણ હો એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના. જય હિન્દ, જય ભારતીય. નમસ્કાર મિત્રો, હું એ કહેવા માગું છું કે અત્યારે 8:39 થઈ છે, યાની કે 8:45 થયા છે, બરાબર 8:45માં 5 મિનિટની વાર છે. અત્યારે રોડ રસ્તાનું કામ ચાલુ છે ખંભાળિયા નગરપાલિકા દ્વારા. આજની તારીખ છે 12 તારીખ, 10મો મહિનો 2025, રવિવાર. કહેવાનો મતલબ રોડ રસ્તાનું કામ રવિવાર 12 તારીખ 10મો મહિનો ને 2025 અને રાતના 8:39 થઈ છે. લાઈવ વિડીયો ચાલુ છે. હવે તમે આ જોઈ લ્યો. અત્યારના અમે થોડીક વાર પહેલાં, યાની કે અંદાજિત કલાક દોઢ કલાક પહેલાં PMCનો માણસ છે હાજર? તો એ ભાઈ એમ કીધું હતું કે બહાર ગયા છે, એમાં યાની કે આગળ છે, આગળ છે. તો આગળ કોઈ PMCનો માણસ હતો નહીં, બરાબર? ખાલી TPIનો માણસ છે. PMCનો માણસ ના હોય તો કામ થાય ખરો? બરાબર? અને PMCના માણસ વગર રોડ રસ્તા કે જે બને છે અને PMC અને TPICને બેયને અલગ અલગ લાખ લાખ, દોઢ દોઢ લાખ રૂપિયો પગાર આપવામાં આવે છે. એક વ્યક્તિને PMCને 1.5 લાખ રૂપિયો પગાર આપવામાં આવે છે અને TPIના માણસને 1.5 લાખ રૂપિયો પગાર આપવામાં આવે છે. તો આ બેય જણાઓની નૈતિકતાના ધોરણે રોડ રસ્તા બનતા હોય ત્યાં હાજર રહેવાનું થાય છે. જો હાજર ના હોય તો રોડ રસ્તા કેવા બને? અને એક મિત્ર બીજી, અમારા કોઈ પણ વિડીયો તમને યોગ્ય લાગે તો વધારેમાં વધારે શેર કરજો અને આ વિડીયો બનતો હોય એમાં અમારી કાંઈ પણ ખામી લાગતી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અથવા અમારા મોબાઈલ નંબર છે 98259 65431, વોટ્સઅપ નંબર. તમે અમને માર્ગદર્શન બની શકો છો.
વારે વારે ફેરે Tpi ભાઈને અમે કહીએ છીએ PMCનો માણસ છે, તો PMCનો માણસ એ કે આગળ છે, આગળ છે. તો મેં તો આગળ ક્યાં છે? તો એ કે એ અમને ખબર નથી. કે મેં તો કેટલી વાર પેલવેલા હતો? તો 15 મિનિટ પેલવેલા હતો, 20 મિનિટ પેલવેલા, તો એનો કંઈ જવાબ નથી. હવે અમે આમાં જે વિડીયો ઉતારવા માગતા હતા, જે વિડીયોની અમારી ગણતરી હતી, આમાં કોકની ને કોકની ક્યાંક ખામી રહી ન જાય અથવા રોડ જવાબદારીવાળો બને એવા ઉદ્દેશ્યથી જ અમે આમાં રોડ બનાવવામાં આવ્યો હતો. આ રોડ આમાં તમે હમણાં થોડીક વાર પહેલાં રકમ એ કહેવામાં આવી હતી, અંદાજિત 1 કરોડની અંદરનો રકમનો રોડ છે. અને આવનાર દિવસોમાં અમે સરકાર આગળ એક અપેક્ષા રાખીએ છીએ કે રોડ કે કોઈ પણ બ્રિજ પુલ કે જે કંઈ પણ બને છે એના ટેન્ડર પાસ થતા હોય છે, તો ટેન્ડરની જાહેરાત તમે તમામ દૈનિક પેપર તેમજ ખંભાળિયા નગરપાલિકાની નોટિસ બોર્ડ ઉપર કેમ નથી મૂકવામાં આવતા? તો આ નોટિસ બોર્ડ ઉપર પેલવેલા મૂકવામાં આવે અને પછી ટેન્ડર દેવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે. અને જે કંઈ પણ ટેન્ડર પ્રક્રિયા છે એ ઓનલાઈન મૂકી દેવામાં આવે, જેથી કરીને આવનાર દિવસોમાં RTIના ખોટા અમારા પૈસા વેસ્ટ થાય નહીં. અમે અગાઉ રોડ રસ્તા બનતા હોય એમાં અમે હજારો રૂપિયા વાપરેલા હોય, જેમાં બ્રિજ પુલ છે, આ તે સ્ટ્રીટ લાઇટ છે, આપના દ્વારા જે પૈસા મોકલવામાં આવેલ હોય, બરાબર, એ પૈસાનો સદુપયોગ થાય, જન જન નાગરિક સુધીનો ટેક્સનો પૈસો મળે એવા હેતુથી અમે વિડીયો બનાવવામાં આવેલ હોય. અને હજી આપણે એકવાર આ રોડ રસ્તા બને છે એના ઉપર નજર મારી લઈ જોઈ લ્યો. અત્યારના વાગ્યા છે ભાઈ, કેટલા વાગ્યા જરાક જોઈ દેશો. અમારી સાથે અમારા થોડાક મિત્રો, દોસ્તો, સાથીઓ છે, અહીંના રહેણાંક પબ્લિકવાળા છે. હે, 8:45, યાની કે 8:45, બરાબર મિત્રો. જો અમે આ દોસ્તો, મિત્રો, સાથી છે, બરાબર, 8:45 દરમિયાન અમે આ રોડ વિડીયો ઉતારી છે. અમારી ગણતરી જન જન નાગરિક સુધી પહોંચે અમારી આ વાત, અમારી વાત મતલબ દેશના નાગરિકોની વાત, જે દેશના નાગરિકોના ટેક્સના રકમથી બનેલી બ્રિજ, પુલ, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ન્યાય કાનૂન વ્યવસ્થા વગેરે ગવર્મેન્ટ કચેરીઓ છે, એના અધિકારીઓ, કર્મચારીઓ એ બધા ગવર્મેન્ટના ટેક્સ રૂપી પગાર લેતા હોય તો એની નૈતિકતાના ધોરણે એની ફરજ નિભાવે. આમાં અમારે કોઈ વ્યક્તિગત ન હિન્દુ, ન મુસલમાન, ન ક્રિશ્ચન વગેરે કોઈ ધર્મના વ્યક્તિ હારે કે વગેરે કોઈ જ્ઞાતિના વ્યક્તિ હારે કે અમારે કોઈને ખરાબ કરવાની ગણતરી નથી. પણ આમાં અમારે તમને રોડ રસ્તા બને એવા જ ચોખ્ખા અને સ્વસ્થ બને એવો જ ઉદ્દેશ્ય છે. માનવ એક માણસ અમારું આ પેજ @સતવારા સેના, યાની કે Satvara Sena Education and Charitable Trust, જે માનવ સેવા અને રાષ્ટ્રીય સેવા સાથે સંકળાયેલા લોકહિતનામાં કામ કરતા હોય, બરાબર, અને જાગૃત નાગરિક તરીકે અમારી ફરજ અદા કરતા હોય. પૂર્વ સમયમાં અમે ઘણી જગ્યાએ અવાજ ઉઠાવેલો છે, બરાબર. અને હવે તમને આ રોડ રસ્તામાં માલ પાથરેલો છે ને એ બતાવી દઉં, જોઈ લ્યો. અને ખાસ કરીને ન્યૂઝ મીડિયાવાળા મારા મિત્રો કર્યો તો આવનાર સમયમાં સાથ સહકાર કરજો અને વર્તમાન સમયમાં સાથ સહકાર સહયોગ કરજો, બરાબર. અમે એમ નથી કહેતા કે અમે હોશિયાર છીએ, ચતુર છીએ, ચાલાક છીએ, એમ નથી કહેતા. અમે માણસ છીએ. માણસ માણસ તરીકે ભૂલ બને તો એ ભૂલ આપણે સુધારવાની હોય. કોઈને માથે આપણે શું કહેવાય, દોષનો પોટલો ના ઢોરવાનો હોય. ભૂલને પાત્ર તો સુધાર, બરાબર. આ જોઈ લ્યો, અત્યારે 8:50 થઈ છે અંદાજિત. આ રોડ રસ્તા બને છે, બરાબર. હજી આમાં તમને મેં કીધું હતું થોડીક વાર પહેલાં વહેલા, અંદાજિત કલાક પહેલાં વહેલા, પીએમસીના ભાઈ હાજર નથી, Tpiના ભાઈ છે. પીએમસીના ભાઈ એમ કહેતા હતા આગળ છે, તો છેક સુધી જોઈ આવ્યો, પીએમસીનો માણસ નથી, બરાબર. અને વારે વારે ફેરે અમે કહી છીએ, મહેરબાની કરી ટુ વ્હીલર ગાડીવાળા કે ફોર વ્હીલર ગાડીવાળા આ રસ્તા ઉપર હમણાં હાલવા નહીં, એવી તમને વિનંતી કરી છે. આ રસ્તો મજબૂત બને એવો સાથ સહકાર સહયોગ કરજો. અમે માત્ર ખાલી કોન્ટ્રાક્ટરને કે એન્જિનિયરને કે Tpiને કે પીએમસીને નહીં, દેશના દરેક નાગરિકની પોતપોતાની નૈતિકતાના ધોરણે, નીતિના ધોરણે, સત્યના ધોરણે અને ફરજના ધોરણે એકબીજાને સાથ સહકાર સહયોગ કરશો, બરાબર. આમાં આપણે જોઈ લ્યો, બરાબર મિત્ર. અમને અત્યારે લાઈવનો સમય છે ને એ તમને આપી દઉં. અત્યારે લાઈવનો સમય છે 8:48, બરાબર. ને આજની તારીખ છે 12 તારીખ, 10મો મહિનો અને 2025. આવનાર દિવસોમાં અમે ક્યાંય, અમે વારે વારે ફેરે કંઈ અમને વોટ્સઅપમાં મોબાઈલ વોટ્સઅપ નંબર 9825965431 અને આ એકાઉન્ટમાં તમે જણાવી શકો છો, યાની કે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.
મુદ્દાની વાત એ છે કે પૂર્વ સમયમાં આપણે જોયું હતું, બ્રિજ પુલ તૂટી ગયા હતા, બરાબર? હજી એનું ઓપનિંગ કરવાનું બાકી હતું, એની પહેલવેલા જ તૂટી ગયા. આપણામાં કોણનો દોષ દઈ શકાય, કેમ ખબર પડે? તો આમાં અમે તમને બધી ગાઈડેશન એકડે એકથી કરી અને 100 સુધીની જેટલી અમારી ફરજ આવતી હતી નૈતિકતાના ધોરણે એ અમે નિભાવી છે. હવે તમારી ફરજ આવે છે, એ તમે નિભાવશો, બરાબર? સલીમભાઈ, બરાબર છે ને? સત્ય, ન્યાય, નીતિ ને ફરજ. ન્યાય લઈ હવે આપણો સમય થઈ ગયો અને આમાં અત્યારે 8:49 થઈ ગયા છે અને અત્યારે આવનાર દિવસોમાં જે કંઈ પણ અમે લઈ ગયા છે એનું તમને પ્રૂફ પ્રમાણ આપશું, બરાબર? અને એમાં શું છે, થોડીક સમય વાટ જોવી પડે. આમાં તમે અમને કહો કે પહેલાં તમે ધોળો લઈ ગયા, ઓલું લઈ ગયા, એ બધું લઈ ગયા હોય તો એમાં શું છે, આવી રીતે ક્વોલિટી એ જ પ્રમાણે અમે બેયને કમ્પેરિઝન કરી. અમે કોઈ પણ ન્યાય, નીતિ, સત્યની વાત કરતા હોય તો તાજવાના તોલા ઉપર વાત કરતા હોય. તાજવાનું તોલાની ખબર પડે? અડધો કિલો વજન આ બાજુ મૂક્યો હોય ને તો અડધો કિલો વજન આ બાજુ અને એનો કાંટો લેવલ ઉપર રહેવો જોઈએ. ત્યારે તમને ન્યાય મળે, ત્યારે નીતિ મળે ને ત્યારે સત્ય મળે. ખાલી એક વ્યક્તિને દોષનો પોટલો ના રોરી શકાય, ઢોરી શકાય કે આજ ભાઈ ગુનેગાર ને ઓલા ભાઈ ગુનેગાર નહીં. કહેવાનો મતલબ મારો સીધો ને સાફ કે કોઈને એક વ્યક્તિ આમાં ગલત હોઈ શકે એમ હું ના કહી શકું, બરાબર? આ પબ્લિક બધું સમજે છે. આમાં મારે એમ નથી કહેતો કે ગોવિંદી કણઝારિયા જાગૃત નાગરિક જ સાચો છે, એમ હું ના કહી શકું. જ્યાં સુધી બધી ડિટેલ અમને ના મળે ત્યાં સુધી અમે કોઈને કાંઈ કહી ના શકીએ. દાખલા તરીકે અમે 2017માં ખાણ ખનીજનું ઉપાડ્યું હતું ને, તો અમે છેક કોર્ટ સુધી પહોંચ્યા હતા. તો એ કોર્ટ સુધી પહોંચ્યા હતા ને ત્યારે એમાં કોણ જવાબદાર હતું ને ત્યારે પકડાણા હતા અને એના જેસીબીથી કરી ટોટલી વસ્તુ ઉપડી ગઈ હતી. હજી તમારે જોવું હોય તો એ સમયના તમામ કચેરીઓ, તમામ વસ્તુમાં તમે જોઈ શકો છો. દાખલા તરીકે અમે એમ કહેવા માંગીએ છીએ કે 500 ગ્રામ વજન આ બાજુ તો 500 ગ્રામ વજન આ બાજુ, પાંચ વાત આ બાજુ તો પાંચ વાત ઓલી બાજુ, બધાયની વાત ભેગી રાખવી પડે, બરાબર? એક વ્યક્તિ સાચો છે એમ ના કહી શકાય. આમાં તમને ક્યાંય પીએમસીનો કે માણસ દેખાય છે? નથી દેખાતો. હાલો, હજી આમાં ધીરે ધીરે દેખાડી દઉં. હાજર રહેવાની ફરજ પીએમસી માણસની છે, બરાબર? એક વ્યક્તિ એક હાજર ના હોય તો ઘણો બધો રસ્તામાં ફેરફાર થઈ શકે.
આજની તારીખ હજી એકવાર દઈ દઉં, 12 તારીખ, 10મો મહિનો અને 2025. અત્યારનો સમય 8:52, બરાબર સમય છે. ભૂલચૂક ક્ષમા, છતાંય અમારી ક્યાંય ખામી દેખાય તો અમને કહેજો. અને હજી એકવાર કહી દઉં, એ મિત્ર, એ ટુ વ્હીલર ગાડીવાળા ભાઈ, એ ભાઈલા, આ રોડ ઉપર ના જતા, ઓલી બાજુથી જાજો યાર. પછી આ કોન્ટ્રાક્ટર ભાઈઓના બિચારા એ એમને કે જેમ અમને કે એમ તમે ટુ વ્હીલર ગાડીવાળા ભાઈને કહેજો યાર. આપણે હમણાં પાછા અહીંથી જ હાલવાનું છે. મેં 2-4 દિવસ આમથી આમ કાઢી નાખો. આ ભાઈલા, ઓલી બાજુથી હાલો યાર, તાજા રોડમાં ના હાલો, ખાડા પડી જશે યાર. કહેવાનો મતલબ મારો એ કે તમે એકબીજાને સાથ, સહકાર, સહયોગ કરજો. જો તમે જોયું ને ભાઈલા, મેં બધાને કહી દીધું ને આ ટુ વ્હીલર વાહનોને, આમાં અમારો કોઈને નીચું, હજી કહી દઉં કે આમાં અમારે કોઈને નીચું દેખાડવાનો બિલકુલ ઈરાદો નથી. આમાં મેન વ્યક્તિ ખોટો હશે ને એને જ અમે પકડશું, એ ખાતરી છે, બરાબર? આમાં તમે એમ ના સમજતા કે અમને લેશે, તમારે ક્યાંય આવવું નહીં પડે કોઈ જગ્યાએ. હાલો, જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન. આપનો હિતેચ્છુ. માનવતાથી મોટો કોઈ ધર્મ નથી, રાષ્ટ્રીય સેવાથી મોટી કોઈ પ્રવૃત્તિ નથી. માનવ સેવા તેમજ રાષ્ટ્રીય સેવા સાથે સંકળાયેલા SatyaSena Samachar અને સત્વરા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અધ્યક્ષ શ્રી રાઇટર ગોવિંદ ડી કણઝારિયા. વિશ્વનું કલ્યાણ હો એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના ઈશ્વર, અલ્લાહ, ગોડ, જીસસ યાની કે કુદરતને, અને દેશના કાયદો, કાનૂન, બંધારણ, નીતિ નિયમ જળવાઈ રહે. આ ભાઈલા, ઓલી બાજુ, આ બાજુ ના જતા પ્લીઝ. આ રસ્તો છે ને હજી હમણાં તાજો જ બનાવ્યો, તૂટી જશે, બરાબર? કહેવાનો મતલબ મારો, વિશ્વનું કલ્યાણ હો એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના કુદરતને. કુદરતમાં બધું આવી જાય, અલ્લાહ, ગોડ, જીસસ, માતાજી, ભગવાન, બધું. અને દેશનો કાયદો, કાનૂન, બંધારણ, નીતિ નિયમો, સત્ય અને ફરજ બધું જળવાઈ રહે એવો હેતુ. જય હિન્દ.